હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું કારેલાનું શાક. એકદમ નવી રીતે જ બનાવીશું અને બિલકુલ કડવું ન લાગે એવું ટેસ્ટી બનીને તૈયાર થશે. આ કારેલાનું શાક ખાશો ને તો ભરેલા કારેલાનું શાક ભૂલાઈ જશે, એટલું સરસ બનીને તૈયાર થશે. તો મેં અહીંયા 3 કારેલા લીધા હતા, ધોઈને ચોખ્ખા કરી લીધા છે, પરંતુ હું 3 કારેલામાંથી શાક નથી બનાવવાની. 2થી 3 લોકો ખાય એટલું બનાવું છું, એટલે મેં એક જ કારેલાનો ઉપયોગ કરીશ. તો ડંઠલ કાઢી અને છાલ છે એમાં ગુણોનું પ્રમાણ વધારે હોય છે, એટલે હું બહુ કાઢતી નથી. ઉપર ઉપરથી આછી આછી છાલ કાઢી લીધી છે. તમને ના પસંદ હોય તો તમે કાઢી શકો છો. અને જે બીજનો ભાગ છે વચ્ચેથી એ પણ નથી કાઢતી, એમાં જે બીજ દેખાય છે એ કાઢી લીધા છે. તો આ રીતે મેં બહુ જાડી સ્લાઇસ નહીં, પાતળી સ્લાઇસમાં તૈયાર કર્યા છે, જેથી આપણને છે આગળ શાક બનાવવામાં સરળતા રહે અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. તો આપણે કટિંગ કરીને જે કારેલા રાખ્યા છે ગોળ સર્કલમાં, એને આપણે એક મિક્સિંગ બોલની અંદર નાખી દઈશું અને સાદું નમક નાખવાનું છે, સિંધાલું નથી નાખવાનું, જેથી કરીને પાણી છે એકદમ સરસ છૂટે અને સરસ એવા મીઠું છે એ કારેલાની અંદર ચડી જાય. તો ચપટી હળદર નાખીશું, જેથી કારેલાનો કલર છે એકદમ સરસ એવો આવે. તો આ રીતે કોટિંગ થવું જોઈએ, તમે જોઈ શકો છો કારેલાની અંદર આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે એને ઢક્કણ ઢાંકી કવર કરી અને 10 મિનિટ જેવા કારેલાને સાઈડમાં રાખી દેવાનું, જેથી મીઠું છે એકદમ સરસ રીતે ચડી જાય. ત્યાં સુધીમાં આપણે કારેલાનો મસાલો તૈયાર કરીશું. તો કારેલાનું આ શાક છે હું ગ્રેવીવાળું બનાવું છું, તો એના સ્ટફિંગ ગ્રેવી માટે એકદમ અલગ રીતે જ મસાલો તૈયાર કરીશું. તો એના માટે પેનમાં 1 ચમચી તેલ, લીલું મરચું મોરું નાખ્યું છે, સુકાલા ટોપરાની 8થી 10 મેં ચીરીઓ કરી લીધી એ નાખી દીધી છે, આદું નાખ્યું છે, 1 ચમચી જેટલા સિંગના દાણા નાખ્યા છે. તમને લસણ પસંદ હોય તો તમે અહીંયા લસણની કળીઓ પણ નાખી શકો છો. તો બધું જ આપણે સાતડી લેવાનું છે. 3થી 4 લોકો ખાઈ શકે એટલું આ ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થશે. તો એના માટે મેં એના માપથી પરફેક્ટ માપ સાથે જ આ બધી વસ્તુ લીધેલી છે. તો એને તમે સાતડી લેવાની છે આ રીતે. થોડી ગોલ્ડન એવો કલર થવા લાગે, શેકાઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી છે એટલે બળે નહીં. તો આ રીતે કાઢી અને સાઈડમાં રાખી દઈશું ઠંડુ થવા માટે. અને કારેલાને 10 મિનિટ જેવો સમય થઈ જાય એટલે આપણે એને લઈ લેવાના છે અને બે હથેળીની બંને આ રીતે દબાવી અને જેટલું પાણી નીકળે એટલું કાઢી લેવાનું છે. તો આ છે એકદમ રબર જેવા થઈ ગયા છે, મીઠું ચડી જાય એકદમ સોફ્ટ થઈ જાય છે. તમે આ રીતે દબાવશો ને તો પણ કારેલું તૂટશે નહીં અને એની અંદર જે કડવાશ છે ને એ નીકળી જશે. શાક છે ને એ બહુ કડવું નહીં લાગે. તમે ખાશો એટલે બિલકુલ તમને એવું લાગશે જ નહીં કે કારેલાનું શાક છે, કડવું જ નથી લાગતું. આ રીતે તમે બનાવો ને શાક તો અને ટેસ્ટમાં એટલું સરસ આ લાગે ને કે તમને એમ થાય કારેલાનું શાક પણ એટલું સરસ છે, એટલું સરસ આ શાક આ રીતે તમે બનાવશો તો બનીને તૈયાર થશે. તો બધું પાણી છે એકદમ સરસ રીતે હાથ વડે દબાવી અને કાઢી જ લેવાનું છે. કારેલા સોફ્ટ થઈ ગયા છે, સરસ નીકળી જશે.
કારેલાને એકદમ કોરા કરી લેવાના છે, પાણીનો ભાગ નથી રાખવાનો. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ કોરા કરી લીધા છે. હવે આપણે એની બીજી પ્રોસેસ કરીશું. તો એના માટે 2 મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને ગેસની ફ્લેમ છે એ સ્લો ટુ મીડિયમ રાખીશું. અને એની અંદર આપણે જે કારેલામાં પાણી નિતારીને રાખ્યું છે મીઠાવાળું એ નાખી દઈશું. પાણી કાઢેલા કારેલા નાખી દેવાના છે અને એને સાતળવાના છે. જ્યાં સુધી એનો ગોલ્ડન કલર ન આવે ત્યાં સુધી 80% જેવા કૂક થઈ જવા જોઈએ. ત્યાં સુધી આપણે એને ચલાવતા ચલાવતા ખુલ્લા જ સાતળવાના છે, જેથી શાક છે એ તમને એક તો આપણે પાણી કાઢી નાખ્યું મીઠાવાળું જે હતું કડવાશવાળું એ કાઢી દીધું અને આ રીતે મીઠા હવે ચડી ગયું છે કારેલાની અંદર અને આ રીતે સાતળશો ને એટલે એની કડવાશ બિલકુલ નહીં રહે, એકદમ સરસ થઈ જશે. તમે ખાશો ને તો કારેલા કડવા નહીં લાગે. તો આ રીતે આપણે સતત ચલાવતા ચલાવતા જેને બધી બાજુથી ગોલ્ડન કલર આવે ત્યાં સુધી સાતળવાના છે. તો 5થી 6 મિનિટ જેવો મીડિયમ ફ્લેમ ઉપર સમય થાય ને તે કારેલા એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો આ રીતે ગોલ્ડન કલરના થઈ જાય છે. એટલે આપણે એને એક પ્લેટમાં કાઢી લેવાના છે. મેં બધી જ વસ્તુ સેમ પેનમાં કરી છે એટલે વધારે પડતા વાસણો પણ આપણે ધોવા નહીં, સેમ પેનમાં જ આપણે બધી વસ્તુ કરી દીધી છે. હવે જે મસાલો આપણે સાતળીને રાખ્યો હતો ને એ ઠંડો થઈ જાય એટલે આપણે એને મિક્સર જારની અંદર નાખી દઈશું. અને સાથે હું અહીંયા એક મોટું ટમેટું મેં દેશી લીધું હતું એ પણ નાખી દઉં છું. અને ટમેટાની સાથે તમને ડુંગળી પસંદ હોય તો તમારે જ્યારે આપણે દાણા શેક્યા ત્યારે એની સાથે ડુંગળી પણ શેકી લેવાની, તો એ પણ નાખો અને કાચી હોય તો પણ ચાલે. હવે મિક્સિંગ જારમાં આપણે કાઢી લેવાનું છે અને વઘાર માટે મેં 2 ચમચી ફરી તેલ નાખ્યું છે સેમ પેનમાં જ. તેલ ગરમ થાય એટલે થોડી એવી મેં રાઈ નાખી છે, તમે આની જગ્યાએ લસણની પેસ્ટ પણ નાખી શકો છો. અને અડધી ચમચી જેટલું જીરું, ચપટી હિંગ નાખી છે. અને સાથે આપણે જે ગ્રેવી આપણે બનાવીને અત્યારે રાખી શેકેલા શિંગદાણાની એ નાખી દીધી છે. ગ્રેવી તેલ ગરમ છે નાખી એટલે તરત મેં કવર કરી દીધું, કેમ કે તેલના છીંટા ઉડે તો આપણે જ સાફ કરવા પડે છે, એટલે તરત કવર કરી દીધું જેથી કરીને તેલ છે એ વધારે પડતું ઉડે નહીં. પછી આપણે આ રીતે ગ્રેવીને સરસ રીતે કૂક કરી લેવાની છે. અને ગેસની ફ્લેમ છે અત્યારે સ્લો રાખી છે મેં, કેમ કે નીચેથી બેસે નહીં એટલા માટે. સરસ રીતે તેલ સાથે 2 મિનિટ જેવું આપણે સાતળી લેવું, ત્યાર પછી જેની અંદર મસાલા કરીશું. તો મેં અહીંયા હળદર, લાલ મરચું પાવડર, કાશ્મીરી મરચું કલર માટે નાખ્યું છે, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તો તમે જે રીતે તીખાશ પસંદ હોય એ પ્રમાણે તમારે નાખવાનું. મેં આગળ મરચું લીધું હતું ગ્રેવીમાં, પણ એ તીખું નથી લીધું, મોરું લીધું હતું. તો તમને લસણ પસંદ હોય તો પહેલાં મેં કીધું તો એ રીતે ગ્રેવીમાં પણ નાખી શકો છો અને વઘારમાં પણ તમે લસણ નાખી શકો છો. ગ્રેવીને 2 મિનિટ જેવું સાતળી અને કવર કરી દઈશું. 2થી 3 મિનિટ આપણે એને સ્લો ફ્લેમ ઉપર જ કૂક કરીશું, જેથી બેસે નહીં અને તેલ છે એકદમ સરસ રીતે સેપરેટ થઈ જાય. તો તમે જોઈ શકો છો ગ્રેવીનો કલર જ સરસ એવો બદલાઈ ગયો છે અને તેલ પણ સરસ સેપરેટ થઈ ગયું છે. તો આ રીતે ગ્રેવી કૂક કર્યા પછી જેની અંદર કારેલા નાખવાના છે. પહેલાં ગ્રેવીને સરસ પકાવી દેવાની છે, કાચી ગ્રેવીમાં કારેલા નાખવાના નથી, નહીં તો ટેસ્ટ છે એ સારો એટલો નથી આવતો. જે રીતે ગ્રેવી પાકેલી હોય અને નાખીએ ને એટલો સારો ના આવે.
હવે એની અંદર આપણે કારેલા નાખી દીધા છે. કારેલા છે આપણે 80% જેટલા કૂક થઈ ગયેલા છે. તો પહેલાં આપણે કારેલાને મસાલા સાથે સરસ રીતે કૂક કરી લેવાના છે, જેથી મસાલો એમની સાથે સરસ ચોંટી જાય. તો અહીંયા 2 મિનિટ જેવું જ રાખવાના છે, વધારે નહીં, નહીં તો નીચેથી બેસી જાય. તો તમે જોઈ શકો છો એમાંથી તેલ ઉપર છૂટું પડી ગયું છે. તો હવે આપણે કારેલાને પાણી નાખીશું થોડું, કેમ કે આપણે ગ્રેવી પણ બનાવવાની છે અને કારેલા આપણા કાચા છે તો એને કૂક પણ કરવાના છે. તો અહીંયા સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી આપણે એની અંદર પાણી નાખીશું. તો અડધો કપ જેટલું હું અહીંયા અત્યારે પાણી નાખું છું અને ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું. સ્લો ફ્લેમ ઉપર જ આપણે કૂક કરીશું, જેથી શાક છે એકદમ સરસ રીતે ચડી જાય અને ગ્રેવી છે એ નીચે બેસે નહીં. મિક્સ કરી અને ફરી આપણે એને કવર કરી દઈશું અને 5 મિનિટ 6 મિનિટ જેવું રાખવાનું છે. કારેલાને તમારે વચ્ચે વચ્ચે ચેક કરી લેવાના છે. મેં ફરીથી 2 ઘૂંટડા જેટલું જ નાખ્યું છે પાણી, વધારે નથી નાખ્યું. અને હવે આની ઉપર હું નાખું છું એ ગાંઠિયાનો ભૂકો છે. મેં પહેલેથી ગાંઠિયાનો ભૂકો ખાંડી અને તૈયાર રાખેલો હતો, એ નાખ્યો છે. તમે ભાવનગરી પાપડી કોઈપણ ગાંઠિયાનો ભૂકો આ રીતે ઉપરથી થોડો આછો એવો 2 ચમચી જેટલો ભભરાવી દેવાનો. તો 2 મોટી ચમચી જેટલો મેં આ ગાંઠિયાનો ભૂકો નાખી અને 4થી 5 મિનિટ જેવું આપણે એને કવર કરી અને કૂક કરવાનું છે. અને કારેલું ચેક કરી લેવાનું કે આપણું કારેલું પ્રોપરલી કૂક થઈ ગયું છે. પછી જ આપણે એને ગેસ બંધ કરવાનો છે. જો તો કાચું લાગે તો ફરી તમે થોડું ગરમ પાણી નાખી દો તો પણ ચાલે. અને ગ્રેવીની ઉપર તેલ પણ સરસ રીતે છૂટું થઈ જવું જોઈએ, ત્યાં સુધી ગ્રેવી પકાવવાની છે. કાચી ગ્રેવી છે શાક સારું નથી લાગતું. હવે અહીંયા ગળપણ માટે હું એક મોટી ચમચી ગોળ નાખું છું. તમે ખાંડ પસંદ હોય તો એ પણ નાખી શકો છો. અને સરસ રીતે ગોળને પણ આપણે મિક્સ કરી દઈશું. સાથે તમે અહીંયા કિચન કિંગ મસાલો પણ નાખી શકો છો અને ગરમ મસાલો પણ ઘરનો જે બનાવેલો હોય એ નાખી શકો છો. મેં ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. એને પણ આપણે સરસ રીતે ગ્રેવી સાથે મિક્સ કરી દઈશું અને ગ્રેવી થોડી રાખીશું. ઠંડુ થશે એટલે એકદમ ઘાટું થઈ જશે શાક આપણું, એટલે થોડી એવું રાખવાનું છે. ગોળ નાખ્યા પછી ફરી આપણે 2 મિનિટ જેવું જ કૂક કરીશું, વધારે નહીં, જેથી ગોળ છે એકદમ શાકની અંદર સરસ રીતે ચડી જાય. તો ઓઇલ છે, તેલ છે એકદમ સરસ એવું આપણું છૂટું પડી ગયું છે અને શાક પણ તમે જોઈ શકો છો એકદમ સરસ એવું કૂક થઈ ગયું છે. સુગંધ પણ સરસ આવી રહી છે. તો આપણું શાક કારેલાનું છે ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. હવે ખટાશ માટે તમને અહીંયા લીંબુ પસંદ હોય તો લીંબુનો રસ કે આમચૂર, તમને વધારે ખટાશ જોઈએ એ પ્રમાણે તમારે ચેક કરી લેવાનું અને નાખવાની શાકની અંદર. કે ટમેટાની ગ્રેવી પણ આપણે આગળ ખટાશ માટે નાખી છે. તો તમને કેટલી ખટાશ પસંદ છે એ શાકની અંદર તમારે ચાખી લેવાનું, મીઠું ગળપણ જે કંઈ હોય એ ચાખી લેવાનું છે. અને ગ્રેવી આટલી આપણે રાખીશું, કેમ કે આપણે ગાંઠિયાનો ભૂકો, શિંગદાણા નાખ્યા છે, એટલે જેમ ઠંડુ થશે ને એકદમ ઘટ ઘટ થઈ જશે. તો તમે જોઈ શકો છો એકદમ અલગ રીતે જ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે કારેલાનું. બિલકુલ કડવું નહીં લાગે. અને જે ગ્રેવી મેં બનાવી છે એ રીતે ગ્રેવી બનાવીને તમે કોઈ પણ રીંગણનું શાક કે મરચાંનું શાક, કોઈ પણ શાક બનાવશો ને બધા જ શાક એટલા સરસ બનીને તૈયાર થશે આ રીતે ગ્રેવીમાં. તો જરૂરથી ટ્રાય કરવી.
અને તમને મારી રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ બટન પર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. તો એકવાર આ રીતે કારેલાનું શાક જરૂરથી ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થાય છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.